નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ khedut Femily YouTube channel પર તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે હવામાન વિભાગની આગાહી. આજે 20 તારીખ અને ગુરુવાર છે. અમારી આજની આગાહી જાણી લો, પછી હવામાન વિભાગની આગાહી આ આર્ટિકલમાં નીચે જણાવેલ છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો હાલમાં અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ સક્રિય છે, જેમણે કારણે દરિયામાં દૂર સુધી વરસાદ ચાલુ છે, પરંતુ તે વરસાદ ગુજરાત ઉપર વધારે અસર પાડે તેવું લાગતું નથી. આ સિસ્ટમની અસરને કારણે આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને લાગુ વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. બાકી સામાન્ય ઝાપટા પડે તો પડે, બાકી ખાસ આગાહી આજે નથી. જ્યારે દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે થોડા ઝાપટા વધુ પડશે, બાકી અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધારે અસર થાય તેવું લાગતું નથી. આમ આગાહી પ્રમાણે આજે વરસાદના વિસ્તારો ઓછા રહેશે. જોકે ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધશે એવું લાગી રહ્યું છે, જેમણે કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં સારા વરસાદની. ઉપરાંતના સમાચાર. આજે ઓફશોર ઝોન સક્રિય, 5 જિલ્લામાં અસર. આજના વાવણી લાયક વરસાદની આગાહી. આજે તારીખ આજે 20 તારીખ અને ગુરુવાર. ગુજરાત વેધ ચાર્ટ મુજબ આજના વરસાદની આગાહી. અરબી સમુદ્રમાં સૌરાષ્ટ્ર લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તાર પર એક ઓફશોર ટ્રફ સિસ્ટમ હોવાથી વરસાદી સિસ્ટમ વધશે. આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં વરસાદ જોર વધુ રહેશે, જ્યારે આજુબાજુના જિલ્લા જેવા કે બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી જિલ્લામાં ઝાપટાની શરૂઆત થશે. ચોમાસું બેસી ગયું હોવા છતાં પણ આજે દક્ષિણ ગુજરાતમાં હળવા ઝાપટા જ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં આજે કોઈક કોઈક વિસ્તારમાં હળવા ઝાપટા શરૂ થશે, ભારે કે મધ્યમ વરસાદ નહિવત. જ્યારે ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી નથી. કોઈક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે, જ્યારે વરસાદ નહીતર કહી શકાય.
ઉપરાંતના સમાચાર. અંબાલાલ પટેલની નવી નકોર 8 આગાહી, ગુજરાત માટે આવી ખુશ ખબર. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જૂન મહિનાના અંત સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ જશે. 2. અંબાલાલ પટેલે ખેડૂતોની વાવણી અંગે વાત કરતા જણાવ્યું કે મૃગશીર્ષ નક્ષત્રમાં જે વરસાદ થાય તેનું પાણી સારું ગણાતું નથી. વાવણી માટે હજી મોડું થયું નથી. 21મી અડધી રાતથી ચોમાસું ફરીથી સક્રિય થશે. 3. 22મી જૂનથી આદ્રા નક્ષત્ર ચાલુ થાય છે. આદ્રા નક્ષત્રમાં વાવણી કરવી સારી રહે છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે તારીખ 18મી 20માં અરબ સાગરમાં લો પ્રેશર બનશે અને મહારાષ્ટ્રના ભાગોમાં 20મીની આસપાસ ભારે વરસાદ થશે. 4. 20મી જૂનથી ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે અને 28મી જૂન સુધીમાં તો ગુજરાતમાં સારો વરસાદ આવવાની શક્યતા છે. 5. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં આ સાથે ખેડા જિલ્લાના કેટલાક ભાગોમાં આજથી 22 તારીખ સુધીમાં પવનની ગતિ વધારે રહેશે.
આશરે 40 કિલોમીટર ઉપરનો પવન કંકાશે.
ઉપરાંતના સમાચાર. અંબાલાલ પટેલની આગાહી જાણો, મુહૂર્તામાં ક્યારે વાવણી કરવી? અંબાલાલ પટેલ. ગુજરાતમાં 6 દિવસ વરસાદની હવામાનની આગાહી આવી છે. હવામાન વિભાગે આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. આજે દાહોદ, છોટાઉદેપુર, સુરતમાં વરસાદની આગાહી છે. તો ડાંગ, નવસારી, તાપીમાં પણ વરસાદની હવામાનની આગાહી છે. દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ આવશે. આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ આવશે. આ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી કરતા જણાવ્યું કે આજથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. ગઈકાલ રાતથી જ વરસાદની અસર શરૂ થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાં સારો વરસાદ આવશે. બુધ અને શુક્ર ગ્રહ આદ્રા નક્ષત્રમાં આવતા વરસાદની આગાહી છે. 17મી 28 જૂન સુધી રાજ્યમાં વરસાદ રહેશે. આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે સારો ગણાય છે. આજે ભીમ અગિયારસ હોવાથી ગુજરાતના ખેડૂતો મુહૂર્તમાં વાવણી કરશે.